ગુરુજનો,
કે ઉભી રે, માયક ચાલુ કર્યું તો કેમ અવાજ ના આવતો?
આદરણીય ગુરુજનો, વડીલો, મારા વાલીઓ અને મારા વહાલા મિત્રો, મારું નામ અંજલિ મહેશભાઈ બળીપા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025-26ના આ શુભ પ્રસંગે મને વ્યસન મુક્તિ વિશે કંઈક કહેવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ આનંદ છે. આપણે જાણીએ છીએ કે વ્યસન એ એક એવી બુરી આદત છે જે આપણા જીવનને બરબાદ કરી નાખે છે. તમાકુ, દારૂ, ગુટખા, સિગારેટ જેવા શરીરને અંદરથી ખોખલું કરી નાખે છે. વ્યસન કરનાર વ્યક્તિ માત્ર પોતાને જ નહીં પણ પોતાના પરિવાર અને સમાજને પણ નુકસાન પહોંચાડે છે. આજે નાના બાળકો પણ આ વ્યસનનો શિકાર બની રહ્યા છે, જે ખૂબ જ દુઃખની બાબત છે. આપણે સૌ ભેગા મળીને આ બંદીને દૂર કરવી પડશે. ખાસ કરીને કન્યા કેળવણી મહોત્સવ અંતર્ગત આપણે દીકરીઓને ભણાવે છે. એક શિક્ષિત દીકરી પોતાના પરિવાર અને સમાજને પણ વ્યસન મુક્તિનો સંદેશો પહોંચાડે છે. તે પોતાના ભાઈઓ, પિતા અને પતિને વ્યસનથી દૂર રહેવાનું કહે છે. નારી શક્તિ એ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. આભાર.